નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVEDH 2.0 YouTube channel પર. જો તમે એક સારી અને સ્થિર સરકારી નોકરી શોધી રહ્યા છો, તો સમજી લો કે February 2026 તમારા માટે જ છે. આ મહિને એટલી બધી ભરતીઓ આવી છે કે વાત જ ના પૂછો. ચાલો, ફટાફટ જોઈએ કે ક્યાં ક્યાં તક રહેલી છે.
સૌથી પહેલાં તો આ આંકડો જુઓ, 60,000 કરતાં પણ વધારે. જી હા, 60,000થી પણ વધુ સરકારી જગ્યાઓ પર ભરતી થવાની છે. આ કોઈ નાનો આંકડો નથી, આ એક એવી તક છે જે ઘણા લોકોની કરિયર બનાવી શકે છે.
અને વાત ખાલી નોકરીની નથી, પગાર પણ જોરદાર છે. કેટલીક પોસ્ટમાં તો દર મહિને 1.25 લાખ રૂપિયા સુધીનો પગાર મળી શકે છે. એટલે કે કરિયરની સાથે સાથે આર્થિક રીતે પણ જબરદસ્ત ફાયદો છે. તો ચાલો, હવે એક પછી એક બધી ભરતીઓને ડિટેલમાં સમજીએ. શરૂઆત કરીએ આપણે કેન્દ્ર સરકારની મોટી ભરતીઓથી, જેમાં દેશના કોઈ પણ ખૂણેથી ઉમેદવાર અરજી કરી શકે છે. અને કેન્દ્ર સરકારની વાત આવે એટલે સૌથી પહેલું નામ કોનું આવે? બિલકુલ, ભારતીય રેલવેનું. રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ એટલે કે આરઆરબી ગ્રુપ ડીની ઘણી બધી જગ્યાઓ માટે અરજીઓ મંગાવી રહ્યું છે.
તમે જોઈ શકો છો, રેલવેમાં કુલ 22,195 જગ્યાઓ છે, જેમાં પોઇન્ટ્સમેન, ટ્રેકમેન જેવી અલગ અલગ પોસ્ટ છે. લાયકાત પણ એકદમ સિમ્પલ છે, ધોરણ 10 પાસ અને સાથે આઈટીઆઈ. ઉંમર 18થી 33 વર્ષની છે અને શરૂઆતનો બેઝિક પગાર જ 18,000 રૂપિયા છે, પ્લસ બીજા ભત્તા તો ખરા જ. બસ યાદ રાખજો, છેલ્લી તારીખ 2 માર્ચ 2026 છે.
હવે બીજી એક બમ્પર ભરતી. આ છે ઇન્ડિયા પોસ્ટમાં ગ્રામીણ ડાક સેવક એટલે કે જીડીએસ માટે. અને આ ભરતીની સૌથી ખાસ વાત શું છે, ખબર છે? આમાં કોઈ પરીક્ષા આપવાની જ નથી. સીધા તમારા ધોરણ 10ના માર્ક્સના આધારે મેરિટ પર જ સિલેક્શન થશે.
ઇન્ડિયા પોસ્ટમાં તો જુઓ, 28,636 જેટલી જગ્યાઓ છે અને એ પણ ફક્ત ધોરણ 10 પાસ પર. ઉંમર મર્યાદા પણ 18થી 40 વર્ષની છે, એટલે ઘણા બધા મિત્રો આમાં એપ્લાય કરી શકશે. પગાર પણ 12,000થી લઈને 29,380 સુધીનો છે. આની છેલ્લી તારીખ 14 February 2026 છે.
ઓકે, તો કેન્દ્ર સરકારની વાત તો થઈ ગઈ. હવે આવીએ આપણા ગુજરાત પર. જોઈએ કે ગુજરાત સરકારમાં કઈ કઈ નોકરીઓ આવેલી છે.
ગુજરાતમાં જેની સૌથી વધુ રાહ જોવાતી હોય છે એ છે જીએસએસબીની ભરતી. તો લો, આવી ગઈ છે. ગ્રુપ એ અને બી માટે કમ્બાઇન્ડ કોમ્પિટિટિવ એક્ઝામની જાહેરાત થઈ ગઈ છે. આમાં હેડ ક્લાર્ક, સિનિયર ક્લાર્ક અને જુનિયર ક્લાર્ક જેવી જોરદાર પોસ્ટ છે.
આ પરીક્ષાથી 5,370થી પણ વધારે જગ્યાઓ ભરાશે અને લાયકાત? કોઈ પણ ફિલ્ડના ગ્રેજ્યુએટ આમાં ફોર્મ ભરી શકે છે. પગાર પણ પોસ્ટ પ્રમાણે અલગ અલગ છે, જેમ કે જુનિયર ક્લાર્ક માટે 26,000થી શરૂ થઈને ઓફિસ સુપરિન્ટેન્ડન્ટ માટે 49,600 સુધીનો છે.
ગુજરાતમાં જ બીજી એક મોટી ભરતી છે જીપીએસસી દ્વારા, એટલે કે ગુજરાત જાહેર સેવા આયોગ. આ ખાસ કરીને ટેકનિકલ અને મેનેજમેન્ટની પોસ્ટ માટે છે. જેમને ઓફિસર લેવલની નોકરી જોઈએ છે, એમના માટે આ બેસ્ટ ચાન્સ છે.
આમાં જુઓ, મદદનીશ ઇજનેર જેવી 279 જગ્યાઓ છે. દરેક પોસ્ટ માટે લાયકાત અલગ અલગ રહેશે. અને પગારની તો વાત જ શું કરવી? શરૂઆતનો બેઝિક પગાર જ 44,900 રૂપિયા છે અને બીજા ભથ્થા તો અલગ. અરજી કરવાની છેલ્લી તારીખ 16 February 2026 છે.
ચાલો, હવે આપણે થોડી અલગ પ્રકારની નોકરીઓ પર નજર કરીએ, મતલબ કે કેટલીક સ્પેશિયલ અને ડિફેન્સ ક્ષેત્રની ભરતીઓ વિશે જાણીએ.
જે એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓ છે એમના માટે બીએસએનએલમાં એક સરસ તક છે. ભારત સંચાર નિગમ લિમિટેડ સિનિયર એક્ઝિક્યુટિવ ટ્રેનીની પોસ્ટ માટે ભરતી કરી રહ્યું છે. ટેલિકોમ સેક્ટરમાં કારકિર્દી બનાવવા માટે આ એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે.
બીએસએનએલમાં કુલ 120 જગ્યાઓ છે અને આના માટે ટેલિકોમમાં બીઈ કે બીટેક કરેલું હોવું જરૂરી છે. શરૂઆતનો બેઝિક પગાર 24,900 રૂપિયા રહેશે, જેની સાથે આઈડીએ સ્કેલ મુજબના ભથ્થા પણ મળશે. અને હા, આની છેલ્લી તારીખ 7 માર્ચ 2026 છે.
હવે એક ખાસ તક એ મિત્રો માટે જેઓ રમતગમતમાં આગળ છે. ગુજરાતના ઇન્કમ ટેક્સ વિભાગમાં સ્પોર્ટ્સ કોટા હેઠળ ભરતી આવી છે, જેમાં ટેક્સ આસિસ્ટન્ટ અને એમટીએસ એટલે કે મલ્ટીટાસ્કિંગ સ્ટાફની જગ્યાઓ છે. આમાં કુલ 46 જગ્યાઓ છે. ટેક્સ આસિસ્ટન્ટ માટે ગ્રેજ્યુએશન અને એમટીએસ માટે ધોરણ 10 પાસ હોવું જરૂરી છે. બેસિક પગાર જ 25,500 રૂપિયાથી શરૂ થાય છે. આની છેલ્લી તારીખ 21 February 2026 છે. અને હવે છેલ્લે પણ સૌથી દમદાર અને પ્રતિષ્ઠિત તક, ભારતીય નૌકાદળમાં એટલે કે ઇન્ડિયન નેવીમાં શોર્ટ સર્વિસ કમિશન ઓફિસર બનવાનો મોકો. આ તો દેશ સેવા કરવાની સાથે સાથે એક ગૌરવશાળી કરિયર બનાવવાનો મોકો છે. નેવીમાં ઓફિસર બનવા માટે 260 જગ્યાઓ છે અને અલગ અલગ ફિલ્ડના ગ્રેજ્યુએટ્સ આમાં એપ્લાય કરી શકે છે. અને પગાર તો જુઓ, 1.25 લાખ રૂપિયા સુધી. આનાથી વધુ આકર્ષક શું હોઈ શકે? અરજી કરવાની છેલ્લી તારીખ 24 February 2026 છે. તો મિત્રો, તમે જોયું કે February 2026માં કેન્દ્ર અને રાજ્ય સરકારમાં કેટલી બધી અલગ અલગ નોકરીઓ આવેલી છે. હવે સૌથી મોટો સવાલ એ છે કે આ બધા માટે અરજી ક્યાંથી કરવી અને વધુ માહિતી ક્યાંથી મળશે?
તો એની બિલકુલ ચિંતા ના કરતા. તમારી સગવડ માટે આપણે આ બધી જ ભરતીઓની પૂરેપૂરી માહિતી, એમની ઓફિશિયલ જાહેરાત અને ફોર્મ ભરવાની ડાયરેક્ટ લિંક બધું જ આપણી ટેલિગ્રામ ચેનલ પર મૂકી દીધું છે.
અને આપણી ટેલિગ્રામ ચેનલમાં જોડાવા માટેની લિંક આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં અને કોમેન્ટ બોક્સમાં પણ આપેલી છે. તમે ત્યાંથી સીધા જ ક્લિક કરીને જોડાઈ શકો છો.
અને હા, આવી જ સરકારી અને પ્રાઇવેટ ભરતીની બધી જ માહિતી સમયસર અને સૌથી પહેલાં મેળવવા માટે આપણી LAKSHYAVEDH 2.0 ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.
મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી જરૂર શેર કરો, જેથી એમને પણ આ માહિતી મળી શકે. જય હિન્દ, જય ભારત.